આંગણવાડીને લઈને જે લાંબા સમયથી ચર્ચા ચાલી રહી હતી તેનો આખરે ફાઇનલી અંત આવ્યો છે. આ અંત ગુજરાત રાજ્ય સરકાર દ્વારા લાવવામાં આવ્યો છે. આંગણવાડી બહેનો હવે બનશે શિક્ષક. જૂનથી નવો અભ્યાસક્રમ પણ આવવા જઈ રહ્યો છે. સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવી છે. ઈસીસીઈ કાઉન્સિલની બેઠક યોજાઈ અને તેમાં મહિલા અને બાળ વિકાસના મંત્રી ડૉક્ટર મનીષાબેન વકીલ અધ્યક્ષસ્થાને હાજર રહ્યા અને તેમના દ્વારા આ નિર્ણયો લેવામાં આવ્યા. હવે આંગણવાડી બહેનો પણ શિક્ષક બનવા જઈ રહ્યા છે. જૂનથી નવો અભ્યાસક્રમ આધારશિલા અમલી બનશે. વિગતવાર માહિતી જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, રાજ્યની તમામ આંગણવાડીમાં હવે જૂનથી નવો અભ્યાસક્રમ આધારશિલા અમલી બનવા જઈ રહ્યો છે. બાળકોને 4 કલાક રમતગમત સાથે ગુણવત્તાયુક્ત શિક્ષણ પણ આપવામાં આવશે. 7 કાર્યશાળાઓ દ્વારા અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં યુનિસેફ ગુજરાતના સહયોગથી આયોજિત 7 કાર્યશાળાઓ દ્વારા અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં જીસીઈઆરટી, સમગ્ર શિક્ષા અભિયાન, પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી, ચિલ્ડ્રન યુનિવર્સિટી, MS university, Dakshinamurthy Baladhyapan Mandir Bhavnagar, Kutch Kalyan Sangh અને આગા ખાન એજ્યુકેશન સર્વિસ જેવી પ્રતિષ્ઠિત સંસ્થાઓના તજજ્ઞોએ તેમજ doctor Jigisha Shastri, doctor Namita Bhatt, doctor Amita Tandon સાથે પરામર્શ કરી તૈયાર કરવામાં આવ્યું છે. રાજ્યની આંગણવાડીઓના 3થી 6 વર્ષના બાળકો માટે નવો પૂર્વ પ્રાથમિક અભ્યાસક્રમ આધારશિલા મંજૂર કરાયો છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ને સુસંગત આ અભ્યાસક્રમ જૂન 2026-27ના નવા શૈક્ષણિક વર્ષથી રાજ્યભરમાં અમલી બનાવવામાં આવશે. નવા પૂર્વ પ્રાથમિક શિક્ષણ અભ્યાસક્રમ ઉપરાંત બાળકોના વિકાસના માપદંડ ધરાવતી પુસ્તિકા મારી વિકાસ યાત્રાને પણ મંજૂરી આપવામાં આવી છે. સ્ટેટ કાઉન્સિલની મંજૂરી બાદ હવે રાજ્યની આંગણવાડી કાર્યકરોને આ નવા અભ્યાસક્રમ અને એક્ટિવિટી બેંક મુજબ બાળકોને તૈયાર કરવા સઘન તાલીમ અપાશે. આંગણવાડીમાં બાળકોને 4 કલાકના દૈનિક સમયપત્રક મુજબ રમતગમત સાથે ગુણવત્તાયુક્ત શિક્ષણ અપાશે. રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી ડૉક્ટર મનીષાબેન વકીલના અધ્યક્ષસ્થાને સ્ટેટ ઈસીસીઈ કાઉન્સિલની બેઠક યોજાઈ હતી, જેમાં આ નિર્ણયો લેવામાં આવ્યા હતા. આ તબક્કે મંત્રી ડૉક્ટર મનીષાબેન વકીલે જણાવ્યું હતું કે આધારશિલા અભ્યાસક્રમ દ્વારા બાળકોના સર્વાંગી વિકાસને નવી દિશા મળશે. આ સાથે મારી વિકાસ યાત્રા પુસ્તિકા દ્વારા દરેક બાળકના વિકાસનું વ્યક્તિગત મૂલ્યાંકન પણ કરવામાં આવશે. વર્ષ 2016ના જૂના અભ્યાસક્રમમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020, રાષ્ટ્રીય અભ્યાસક્રમ માળખું 2022 અને આંગણવાડી પ્રોટોકોલ ફોર દિવ્યાંગ ચિલ્ડ્રન 2023ને ધ્યાને રાખીને જરૂરી ફેરફાર કરવામાં આવ્યા છે. આંગણવાડીઓના 3થી 6 વર્ષના બાળકો માટે નવો પૂર્વ પ્રાથમિક અભ્યાસક્રમ આધારશીલ ટૂંકમાં મંજૂર કરવામાં આવ્યો છે અને રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ને સુસંગત આ અભ્યાસક્રમ જૂન 2026-27ના શૈક્ષણિક વર્ષથી રાજ્યભરમાં અમલી બનાવવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. ટૂંકમાં, બાળકોના સર્વાંગી વિકાસ અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે રાજ્ય સરકારે આંગણવાડીના બાળકો માટે હવે પ્રતિબદ્ધ થયા છે. આધારશિલા અભ્યાસક્રમ દ્વારા બાળકોના સર્વાંગી વિકાસને નવી દિશા આપવામાં આવી રહી છે. આ સાથે જ મારી વિકાસ યાત્રા પુસ્તિકા દ્વારા દરેક બાળકના વિકાસનું વ્યક્તિગત મૂલ્યાંકન કરવામાં પણ આવ્યું છે. તેમજ મંત્રી દ્વારા ઉમેરવામાં આવ્યું છે કે સ્ટેટ કાઉન્સિલની મંજૂરી બાદ હવે રાજ્યની આંગણવાડી કાર્યકરોને આ નવા અભ્યાસક્રમ અને એક્ટિવિટી બેંક મુજબ બાળકોને તૈયાર કરવા માટે સઘન તાલીમ આપવામાં આવશે. આંગણવાડીમાં બાળકોને 4 કલાકના દૈનિક સમયપત્રક મુજબ રમતગમત સાથે ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ 2016ના જૂના અભ્યાસક્રમ, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અને રાષ્ટ્રીય અભ્યાસક્રમ માળખું 2022 અને આંગણવાડી પ્રોટોકોલ ફોર દિવ્યાંગ ચિલ્ડ્રન 2023ને ધ્યાને રાખીને આ ફેરફારો કરવામાં આવ્યા છે, જેમાં વિવિધ ક્ષેત્રો, બાળ વિકાસના વિવિધ ક્ષેત્રો અને અભ્યાસક્રમમાં ખાસ કરીને પંચકોશની સંકલ્પના પર ભાર મૂકવામાં આવ્યો છે. આ ઉપરાંત અભ્યાસક્રમમાં દિવ્યાંગ બાળકો માટે અનુકૂળ શૈક્ષણિક પ્રવૃત્તિઓનો સમાવેશ પણ કરવામાં આવી રહ્યો છે. અંતે હોમ લર્નિંગ પ્રવૃત્તિઓ અને દર મહિનાના ત્રીજા મંગળવારે બાળ દિવસની ઉજવણીમાં વાલીઓને જોડવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. રાજ્ય સરકારના આ પગલાંથી રાજ્યના લાખો બાળકોના પૂર્વ પ્રાથમિક શિક્ષણનું સ્તર વધુ સુદૃઢ બનશે અને તેમના ભાવિ શિક્ષણનો પાયો મજબૂત થશે. ધન્યવાદ.